ધોળકા તાલુકાના લોલીયા ગામના કેટલાક લોકો સરકારી લાભોથી વંચિત. લોલીયા ગામ ધોળકા તાલુકાના છેવાડાનું ગામ છે. આ ગામડાના લોકો સરકારી સુવિધાઓથી વંચિત હોવાનું સામે આવી રહ્યું છે. અહીં આગળ આ મહિલાઓ કહી રહી છે, અમારે ત્યાં ટોયલેટના ફોર્મ ત્રણ વર્ષથી ભરાઈ ગયા છે, પરંતુ અમારે હજુ સુધી ટોયલેટ સરકાર તરફથી બનાવવામાં નથી આવ્યા. ત્યારે સરકાર તરફથી અનાજ મળે છે તે પણ અમારા સુધી નથી પહોંચતું. અમારા રાશન કાર્ડ પણ નથી બનાવેલ. તેઓ કહી રહ્યા છે, અમે સરકાર તરફથી આવતા ખોદકામ કરવા જઈ રહ્યા છે. અમે અમારા પુરાવા મોકલીએ છીએ તો પણ અમને સરકારી લાભો મળતા નથી. શું ખરેખર ગુજરાતમાં આવા પણ ગામડા છે જ્યાં સરકારી સુવિધાઓનો પણ અભાવ છે?
એ ઘરમાં બે બે ત્રણ છોકરાની વહુ ના રહું કે કોઈ હાહુ હારા ના રહું તો કોઈ એક એમને કઈ સહાય મળતી નથી.
સરકાર તરફથી ઘર આપવામાં આવે છે એવું કંઈ મળેલું ખરું?
કશું નહીં.
કશું મળ્યું નથી,
ઓળ્યું નહીં, કશું જ નહીં.
કઈ નહીં. હંગવાના સંડાસ છે મંજૂર કર્યા કર્યા જો જો બે બે ત્રણ વરા થયા તો એ થતા નથી ને અમારા ગરીબ માણાના.
તમારું આ ગામનું નામ શું?
લોલીયા.
લોલીયા ગામ.
હા,
હમ. અહીં આગળ તમારા કેટલા લોકો છે?
આ તો કેટલાય છે બાપા અમારા તો લોકો, તો કોઈ અમારું સાંભળતા જ નથી ને.
બધાની આવી જ પરિસ્થિતિ છે?
મેં કોઈક હારાય છે, કોઈક રાશિ મારી જેવા, કોઈ કરતા જ નથી ને.
કોઈ કરતા જ નથી એમનું સરપંચ કામ.
આવડા રસ્તા કોઈ આટલા આટલા અમારા માતાજી આગળ જવું આવવું, હારા હોવી મોળા હોવી તો માતાજી આગળ અમારે જવું આવવું તો અમારા મેન રસ્તા છે એ કોઈ હારા કરતા નથી. અત્યારે અમારા પછી કોઈ સીમમાં ખેતર નથી, ગામમાં ઘર નથી, કોઈ એમના કોઈ અમારો કંઈ સરકારી અનાજ અમારા આવે એ કોઈ અમને દેતા નથી, કાર્ડ અમારા બનાવી દેતા નથી. પાંચ પાંચ વર્ષથી મેં ખાયા ખોદવી છી તો કોઈ અમને કંઈ હરખું, હા પાંચ પાંચ વર્ષથી ખોદવી છી તો કોઈ એ નમતનું અમને આધાર કાર્ડ નહીં હરખું કે કોઈ ખાવાની અનાજ કોઈ નથી દેતા. મોકલવી છે બધું અમારો પુરાવો તો અમારો અડધેથી જઈને પાછો વચ્ચેથી પાછો આવે છે, તો અત્યારે એમ ઘરે બેઠા છીએ બધા તે.
રિપોર્ટર ભરત બેલદાર, અમદાવાદ જિલ્લા બ્યુરો ચીફ.